જય માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ, જય મા કુળદેવી આશાપુરા, કરદેવી મા ઘેલી ગાત્રાળ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરા દાદા, જય દ્વારકાધીશ અમારા પૂર્વજ રૂપ દેવતા, જય જસરાજ દાદા. આ જસરાજ દાદાનું મંદિર છે. અહીંયા ખિસ્ત્રીવાળો વાછરો દાદો જે ગોઢાણેથી અમારા આ પૂર્વજ જસરાજ માણેકના ઘરમાં મોઢવાડામાં એણે ધીંગાણું કીધું તો એના દાદાને બદલો લેવા ગયા હતા અને ધીંગાણું કીધું ત્યારે અમારી જે આ માકી આઈ હતી એ પાણી ભરવા જતી અને પાણી ભરવામાં મોડું થયું એટલે એની ભોજાઈએ મેણું માર્યું અને મેણાની મારી અમારા દાદાનો કાપડો પહેરી લીધો. ત્યારથી આજે 550 વર્ષ જેવો સમય થયો. ત્યારથી અમે પ્રથમ ગોઢાણે જતા અને પછી જ્યારે ખિસ્ત્રીમાં 250-300 વર્ષ પહેલાં જ્યારે મંદિરની સ્થાપના થઈ ત્યારે મારા દાદા નવી દ્રવાડથી મોડ માણકના વંશજોમાંથી ધાંધા માણેક ઘોડો લઈને ગયા અને ખિસ્ત્રીમાં સ્થાપન કર્યું. અજા ભુવા હતા એ અને ગાય અહીંયા સમાઈ ગઈ. આજે પણ ગાય અમારા ખિસ્ત્રીના મંદિરમાં મોજૂદ છે સમાયેલ. બીજે ક્યાંય પણ તમે આખો ગુજરાત ફરી આવ્યો તો ક્યાંય ગાયની ભેગી નથી સમાધિ. આ દાદાના ભેગી ગાય સમાધિ છે, આજે પણ મોજૂદ છે. તો હું એ જસરાજ માણકના આ જ્યારે ઘરમાં આ માકી આવ્યા અને એના પછવાડે આ એની દીકરી નિયાણીને પછવાડે ગોઢાણેથી ખિસ્ત્રીવાળા અને ગોઢાણાવાળા વાછરા દાદા અમારા વંશજોમાં આવ્યા. એના અત્યારે 4 ગામ છે, હા, લાડવા, દ્રેવાડ, મેરીપર અને ભીમપરા. હા, અને અમુક અમુક પછી ઓખામણ લાખામાં પણ ગોઠીઓ બધા રહે છે. તો આ એનું મંદિર છે. અને અહીંયા આજે 15 વર્ષ થયા ગાયોને આ દ્વારકાના પછી ગૌચરામાં બે આવીને બેઠા અને લાડવેથી ગૌચરામાં દાદાના ઓદરથી અહીંયા એની ખાંભીનું સ્થાપન કરી અને દાદાના ઘોડા રાખેલ અને ત્યારથી અમે અહીંયા આ અમારા પૂર્વજનો પૂજાપાઠ અને ધૂપ ધુવાડો કરતા આવીએ છીએ. તો આજે આ મંદિર જે છે એ મેં બનાવ્યું અને અમારા પૂર્વજનું, તો અહીંયા હું ધૂપ ધુવાડો કરું છું. અને આજે આ જેઠ મહિનાનો છેલ્લો દિવસ હતો એટલે આજે અમારા દાદા ખિસ્ત્રીવાળા વાછરા દાદા, ગોઢાણાના ખિસ્ત્રીવાળા વાછરા દાદા અને આ શિવ સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર છે જે અમારા ઈષ્ટદેવ છે, અમારા ચંદ્રવંશી ક્ષત્રિયોના. તો આ અમારા ઈષ્ટદેવ છે શિવ સિદ્ધેશ્વર મહાદેવ. તો આના ઉપર ધજા ચડાવી શિવ સિદ્ધેશ્વર મહાદેવ ઉપર. અમારો કુટુંબી ભાઈ માણકભા અને એનો દીકરાનો દીકરો પોતરો મારો અને હું, આ બે મળી અને આજે જેઠ મહિનાના છેલ્લા દિવસે, આજે અમાસનો દિવસ છે, તો આ ધજા ચડાવી શિવજીને અને આ દાદાને અને જસરા દાદાને. આ બે ધજાઓ પણ અમે બંને દાદે પોતરે ચડાવી, બરાબર, સંધ્યા ટાણે સાંજના સમયમાં. તો દાદા અમારા સર્વ પરિવારમાં એ સુખ શાંતિ આપે, અમારા આખા પરિવારને આનંદમાં રાખે અને ધાર્યા કામ કરાવે અને શુદ્ધ કાર્ય કરાવે. અને હું આ મંદિરમાં પૂજાપાઠ કરું છું. કાયમી આવીને સાંજે અહીંયા ધૂપ ધોળો કરું અને ગાયોના આવેડા અહીંયા ભરું છું. જે ચારે બાજુ આ મકાન સામે દેખાય એમાં ચાર બોરમાં ત્રણ બોર મારેલા છે, સાવ ઝેર જેવું પાણી નીકળું. અહીંયાથી ગુમતીજી કાંઈ દૂર નથી, એક પાણાનો ઘા કરીએ એટલે પડે ગુમતીજી છે, એટલે પાણી ખારો ઝેર જ નીકળે છે. તો આ દાદાની દયા થઈ ગઈ. આ સામે જે કણિયલ દેખાય છે, ઝાડ દેખાય છે પીપળાનું, એના બાજુમાં જ આ મોટર આવેલી છે. આમાં સાવ મીઠું સાકર જેવું પાણી, અને એ પાણીથી આજે હું 15 વર્ષ થઈ ગયા આ ગાયોના હવેડા ભરું છું. જો આ ગાયો આવે છે અને આ કુંડા, 5 કુંડા છે, 5 હવેડા જે હું ભરું છું. આ ગાયો અહીંયા જે રખડતી ભટકતી જેટલી છે, એટલે ક્યાંય આ ગામની અંદર હવેડો છે નહીં પાણી માટે. ઉનાળામાં તો ક્યાંય પાણી મળતું જ નથી. એક ધીંગેશ્વર મહાદેવ પાસે હવેડો છે અને એક આયા મેં આ બનાવ્યા. આ વેળા હું ધોઈ વિછરીને કાયમના માટે 4-5 દિવસે ધોઈ વિછરી અને આને ભરી મૂકું છું. તો આ ગાયો બધી જો ઊભી છે, આ પાણી પીએ છે, બરાબર. તો આ ખીસ્ત્રીવાળા અને ગોઢાણાવાળા વાછરડાના હિસાબે આ સામે જે ગેસ્ટ હાઉસ દેખાય અહીંયા પણ જે બોર માર્યા એમાં ઝેર જેવું પાણી. પછી આ સામે જે આ સત દલવાડી રહે છે એને પણ ઝેર જેવું પાણી. પછી આ જે હોન્ડાની શોરૂમ છે એમાંય પણ ઝેર જેવું પાણી. અને આ કૂતરા મીંદડા બધાય પણ અહીંયા કુંડાઓની અંદર જ પાણી પીએ છે, બીજે ક્યાંય પાણી એને મળતો નથી. તો આ ચાક્ષુષ ગંગાનું પાણી અહીંયા હાજર જ છે. તો આ શિવજીની ધજા અને આ જસરા દાદા અને ખિસ્ત્રીવાળા વાછરાની પર ધજા ચડાવી, કેમ કે આજ અમાસનો દિવસ છે, છેલ્લો જેઠ મહિનો પૂરો થયો અને આગળ તો હવે તો કાંઈ એવું રહ્યું નથી, પણ આગળ તો બળદોની કાઢ વધારતા ખેડૂતો અને તલવટ લઈ અને સીમની અંદર જઈ અને ખેતલિયા દાદાને તલવટ ચડાવતા અને ખેતરપાળ દાદાને લાપસી બનાવીને ચડાવતા અને કાઢ વધારતા. હવે તો બધું એ પૂરું થઈ ગયું, સમય બદલી ગયો છે, બરાબર છે. અહીંયા છે હજી ગામડાઓમાં આ પરંપરાની જે પદ્ધતિ છે એ છે, બાકી હવે બધો સમય પૂરો. તો આ બધું છે ને ઘણી પરિવર્તન થઈ ગયું છે. તો આ શિવ સિદ્ધેશ્વર મહાદેવ ઉપર ધજા ચડાવી, પછી આ ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા ઉપરની ધજા અને જસરાજ માણેકની મેં ધજા ચડાવી. આજે હું દાદાનો બાનાધારી, ચાર ગામનો ચીરીબંધ ભૂવો હતો, કાનાભા આડાભા માણેક. ખિસ્ત્રીના દાદાનું મંદિર પર સંભાળીને ત્યાં પર સેવા કરું છું. દર મહિના દિવસમાં એક વખત જાઉં છું અહીંયા પણ, અને અહીંયા પણ હું સેવા આપું છું અને માણસોની પણ, અને જે કાંઈ આપણાથી થાય એ સેવા આપણે કરીએ છીએ. તો આ આજે હવે કાલથી આ લીલા દિવસના નોરતા, અષાઢી નોરતા ચાલુ થાય છે. તો અમારા પૂર્વજો આ ધજા ચડાવી અને આજે અમાસને દિવસે ધજા ચડાવી દીધી, બરાબર. કાલથી લીલા દિવસના આ અષાઢી નોરતાઓની શરૂઆત થાય છે. એટલે મેં આ બધું અમારું મંદિર, અમારા દાદા દ્વારકાધીશ બેઠા છે, આ અમારા બાપુજી બેઠા છે, આડાભા માણેક, આડાભા જીવણભા માણેક, બરાબર. આ વાછરડાડા અને આ અમારા સર્વ પૂર્વજો દેવ, બરાબર. એનો આંબો છે આખો. અમારી પેઢીના વંશજો કેટલા થયા અને ક્યાંથી થયા, અને આ અમારા દાદા રાજા રણછોડરાય આજ પુરુષથી ઉત્પન્ન થયા, બરાબર. આદિ પુરુષ આદિનારાયણ, આદિનારાયણથી બ્રહ્માજી, બ્રહ્માજીથી અત્રિ ઋષિની માતા અનસુયા અને તેના ચંદ્ર રાજા અને તેની 58મી પેઢીએ શ્રીકૃષ્ણ ભગવાન. આમ અને એ પછી છેલ્લા આ શ્રીકૃષ્ણના પરપોતરા જે વજ્રનાભજી હતા એની પેઢીઓ 80 પેઢી મિશ્રમાં થઈ અને અહીંયા છેલ્લા રાજા દેવેન્દ્ર થયા અને એના ચાર પુત્ર થયા, અશ્વપત, નરપત, ગજપત ને ભૂપત. એમાં અમે નરપતના વંશજો છીએ. અને તે પછી અમે સિંધમાંથી જામ થયા, સમા જામ થયા કહેવાયા અને કચ્છમાં આવીને અમે જાદાજીથી જાડેજા કહેવાઈએ. તો અને ઓખામંડળમાં આવીને દ્વારકાધીશને મારા દાદા અમીરજીએ વાઘા પહેરાવ્યા, ત્યાંથી અમે હિન્દુ ક્ષત્રિય વાઘેર ચંદ્રવંશી કહેવાઈએ છીએ. તો આવા બધો ઇતિહાસ અમારો બહુ મોટો છે. અને અંગ્રેજો સાથે 28 28 વર્ષ સુધી બે બે મુરુ માણકોએ ધીંગાણા કીધા. પ્રથમ મુરુ માણેક સમ્યા માણકના દીકરા, જેને 16 વર્ષ ધીંગાણું કીધું દ્વારકામાં રહીને. અને તે પછીના એના ભાઈ જે હતા સાદુર માણેક, એ સાદુર માણેકના બાપુ માણેક થયા અને બાપુ માણેકના પાછા મુરુ માણેક, દેવો માણક, ધનુ માણક અને દેવબા બેન થયા. અને એના ભાઈ જે મુરુ માણેકના નાના હતા સાદુર માણકથી સાંગા માણક, એના દીકરા જોધા માણક થયા. તો આમ જોધા માણકના પ્રથમ મુરુ માણક જે થયા સમયા માણકના એ કાકા થાય. અને જે બીજા છેલ્લા મુરુ માણક થયા, જેને 6 વર્ષ દ્વારકા ઓખા મંડળમાં ધીંગાણું કીધું અંગ્રેજોને રજવાડાઓ સાથે, અને પ્રથમના મુરુ માણકે ફક્ત એકલા અંગ્રેજો સાથે જ 16 વર્ષ ધીંગાણું કીધું. જેની મંદિર મેં દ્વારકામાં બનાવ્યું છે, દર્શન હોટલની બાજુમાં, દ્વારકા ગામ વચ્ચોવચ્ચ. અને બીજો મુરુ માણકે 6 વર્ષ ઓખા મંડળમાં રહીને ધીંગાણું કીધું અને 6 વર્ષ બરડામાં. એની અંગ્રેજો અને રજવાડા આજુબાજુના જે છે એ ખૂટીને રજવાડા બધા અંગ્રેજો સાથે મળી ગયા હતા અને પોતાની ફૌજો મોકલતા, અને એની સાથે આ વાઘેરોએ ધીંગાણું કરી અને આ મંદિરને બચાવ્યું. અને આ એક ક્ષણ પણ અંગ્રેજોને અહીંયા તેનો નિશાનનો ધજ ચડાવવા ન દીધો. આ નરવંકા થઈ ગયા છે. એના તો અનેક ઇતિહાસ છે. દિલ્હીના અંદર સામરા માણેક અને સવા માણકનો મસ્તક ઉતારી લીધો અને ધડ યુદ્ધ કીધું. અને એના આજે માણેક ચોક મોજૂદ છે. દિલ્હીમાં માણેક ચોક, અમદાવાદમાં માણેક ચોક, જ્યાં જાઓ અહીંયા માણેક ચોક મોજૂદ છે. એ બધા વાઘેરોના જ છે ને કાર્ય કરેલા છે અને એ બધા વાઘેરોના જ નરબંકાઓની નિશાનીઓ છે. તો આ બધા ઇતિહાસ જે વાઘેરોના છે, એ આ વાઘેરોના ઇતિહાસને ઘણા લોકો ખોટા નાખી નાખી અને આજે આ વિડીયા ઉતારી ઉતારીને નાખ્યા છે, કોઈ ચોપડીઓ છાપીને નાખ્યું છે. તેથી વાઘેરોને બદનામ કરવાનું ઘણી બહુ કોશિશ થઈ છે, પણ સત્ય છે એ ક્યારેય છુપાય નહીં. સત્ય એ સત્ય જ છે. સત્ય ઉભરાઈને રહીએ, કોકને કોક તો જાગી આવે. એમ મારા પાસે આખો ઇતિહાસ અમારા પૂર્વજોનો છે. તો જય દ્વારકાધીશ. આ આપને હું વીડિયો શેર કરું છું. જો આ વીડિયો આપને ગમે તો પૂરો જોજો અને પછી લાઈક કરજો, શેર કરજો અને સર્ચ કરીને તમારી ફેસબુકમાં મારા Kanabha Manek નામની આરડી છે તેને તમે સર્ચ કરશો તો મારી આરડી આખી આવશે અને મારા ટોટલ વીડિયો તમને જોવા મળશે. તો ધન્યવાદ આ વીડિયો જોવાવાળાને બધાને મારા ઝાઝા કરીને જય દ્વારકાધીશ, જય ખિસ્ત્રી અને ગોઢાણાવાળા વાછરા દાદા.